વડોદરા ગ્રામ્ય પોલીસે ઘરફોડ ચોરીની અનડીટેક્ટ ગુનો ઝડપી ડિટેક્ટ કર્યા છે. વડોદરા ગ્રામ્ય પોલીસે ઘરફોડ ચોરીની અનડીટેક્ટ ગુનો ઝડપી પાડ્યો છે. રામનાથ ગામમાં તાળા તોડી મકાનમાંથી રૂપિયા 7.5 લાખના દાગીનાની ચોરી થઈ હતી. એલસીબી અને વરણામા પોલીસની સંયુક્ત ટીમે ટેકનિકલ હ્યુમન ઇનપુટથી તપાસ તેજ કરી દીધી હતી. મુખ્ય આરોપી દિલદારસિંહ બાવરી પકડાયો છે. આરોપીએ ગુનાની કબૂલાત કરી છે. પકડાયેલા આરોપીના ઘરેથી રૂપિયા 1,68,000ના સોના ચાંદીનો મુદ્દામાલ મળી આવ્યો છે. ગુનામાં વપરાયેલી હોન્ડા સાયન પણ કબજે લેવામાં આવી છે. બે અન્ય આરોપીઓ તારાસિંહ અને ગુરમુખસિંહ બાવરીની શોધખોળ ચાલુ છે.
થોડાક દિવસ અગાઉ વડોદરા ગ્રામ્ય જિલ્લાના વરણામા પોલીસ સ્ટેશનની અંદર એક ઘરફોડ ચોરીનો બનાવ બન્યો હતો, જેને અમે 472/2025ની એફઆઈઆર નંબર સાથે નોંધાયેલો હતો. આ ઘરફોડ ચોરીની અંદર કુલ મિલાવીને 7,30,000 રૂપિયાના સોના ચાંદીના દાગીના અને બીજી વસ્તુઓ ચોરાયેલી હતી અને આ ઘરનો તાલો તોડીને આ લોકોએ આ ઘરફોડ કરી હતી. પ્રાથમિક દૃષ્ટિએ પોલીસ દ્વારા આ ઘરફોડના એમોને જોતા એવી રીતની શંકા ગઈ કે આ ચીખલીગર ગેંગ દ્વારા આ ઘરફોડ કરવામાં આવી છે અને સીસીટીવી કેમેરા અને અમારા બાતમીદારોના નેટવર્ક અનુસંધાને વરણામા પોલીસ દ્વારા આ ઘરફોડનું જો ભેદ છે તે ઉકેલવામાં આવ્યું છે. આની અંદર મુખ્ય આરોપી દિલદારસિંહ તુફાનસિંહ બાવરીની ધરપકડ હાલમાં કરવામાં આવી છે. દિલદારસિંહ ઉપર હાલ સુધીમાં 14 જેટલી એફઆઈઆરો રજિસ્ટર્ડ છે, જેની અંદર ઘરફોડ અને બીજા ગંભીર પ્રકારના ચેઇન સ્નેચિંગ જેવા ગુનાઓ પણ રજિસ્ટર્ડ છે. અને આ આરોપી તરફથી પોલીસ દ્વારા કુલ મિલાઈને એક સોનાનું નેકલેસ, વીંટીઓ, કાનની બુટિયા, પેન્ડન્ટ અને બીજી વસ્તુ મળાવીને કુલ 1,67,000 રૂપિયાનું મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યું છે. બીજા બે સહ આરોપીઓની આની અંદર નામ જો છે તે ખુલ્યા છે, જેની અંદર આરોપી ગુરમુખ સિંઘ કૈલાસસિંહ બાવરી, જેના અગેન્સ્ટમાં 5 એફઆઈઆર છે અને હાલ એ આરોપી વડોદરા સિટીના ગુજસીટોકના કેસની અંદર વોન્ટેડ છે. અને એ સિવાય તારાસિંહ કલ્લીસિંહ બાવરી, જેના અગેન્સ્ટમાં 4 એફઆઈઆર રજિસ્ટર્ડ છે. આ બંને આરોપીની શોધખોળ હાલ વરણામા પોલીસ અને વડોદરા ગ્રામ્ય પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.